આદિવાસી દીકરી પર થયેલા અમાનવીય અત્યાચારના મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કડક શબ્દોમાં રોષ વ્યક્ત કર્યો છે. ડાંગ કલેક્ટર કચેરી ખાતે ABVP દ્વારા નારેબાજી સાથે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી દીકરી પર થયેલા અમાનવીય અત્યાચારના મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કડક શબ્દોમાં રોષ વ્યક્ત કરવામાં આવ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું સ્પષ્ટ માનવું છે કે વર્ષોથી અનેક નેતા અને અધિકારીઓનું ઘડતર કરનાર ડાંગ સ્વરાજ આશ્રમના સત્તાધીશોના અમાનુષી અત્યાચારથી સમગ્ર આદિવાસી સમાજ તેમજ સમગ્ર પંથકમાં નરાધમ વિરુદ્ધ ફટકાર વરસી રહ્યો છે અને કડકમાં કડક સજા થાય તેવી ABVP દ્વારા માંગ કરી છે. આદિવાસી સમાજની દીકરી પર થયેલો અત્યાચાર માત્ર એક વ્યક્તિ પરનો હુમલો નથી, પરંતુ સમગ્ર સમાજના આત્મસન્માન પરનો ઘાત છે. એબીવીપીએ જણાવ્યું કે દેશમાં દીકરીઓ, ખાસ કરીને આદિવાસી અને પછાત વર્ગની દીકરીઓની સુરક્ષા અંગે સરકાર અને તંત્રની જવાબદારી વધુ છે. જો આવા ગુનાઓમાં આરોપીઓને કડક કડક જ તરત ને તરત સજા ન કરવામાં આવે તો અપરાધીઓને પ્રોત્સાહન મળે છે અને સમાજમાં સુરક્ષાની ભાવના ફેલાય છે. ડાંગ કલેક્ટર કચેરી ખાતે અત્યાચારીઓ વિરુદ્ધ નારેબાજી કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પીડિતોને અને તેમના પરિવારને પૂરતો ન્યાય અને સુરક્ષા આપવામાં આવે, ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કડક કાયદાનો અમલ કરવામાં આવે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે અંતમાં ચેતવણી આપી છે કે જો પીડિતાને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ABVP રાજ્યવ્યાપી આંદોલન કરવા મજબૂર બનશે. આદિવાસી દીકરીઓની સુરક્ષા અને સન્માન માટે ABVP હંમેશા મોખરે રહેશે. સમગ્ર મામલે ABVP દ્વારા ડાંગ કલેક્ટર કચેરી ખાતે નારેબાજી કરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું.
દાનિલ બર્ડે, અખિલ ભારતીય વિદ્યાર્થી પ્રદેશ, પ્રદેશ જનજાતિ પ્રમુખની જવાબદારી. આજે 31 તારીખના રોજ અહીંયા ડાંગ જિલ્લાના ખાતે ડાંગ સ્વરાજ આશ્રમ, જે એક શૈક્ષણિક સંસ્થા કહેવાય છે, એક શૈક્ષણિક સંસ્થાની અંદર એક પ્રફુલ્લ નાયક સંચાલક કરીને એમણે આ એક 11 ધોરણમાં ભણતી એ બાળકી જોડે દુષ્કર્મ કરવામાં આવ્યું. આપ સૌને ખ્યાલ જ છે કે આદિજાતિ સમાજમાંથી આવતી આ દીકરી જ્યારે પોતાના ઘર બહાર છોડીને છાત્રાવાસમાં રહેવામાં આવે છે, આ છાત્રાવાસમાં રહીને પોતાનું શિક્ષણ પ્રભાવ કરે છે, તો આ સંચાલકો, આ બની બેઠેલા સંચાલકોએ પોતાની મનમાની કરીને એ દુષ્કર્મ કરવામાં આવ્યું છે. હું એક સરકાર તરફથી એટલી જ આગ્રહ કરું છું કે આ જેટલા પણ દુષ્કર્મીઓ છે એ દુષ્કર્મીને સખતમાં સખત સજા આપવી જોઈએ અને આમાં જેટલા પણ સંડોવાયેલા છે એ સંડોવાયેલા વ્યક્તિઓને પણ સખતમાં સખત સજા આપવી જોઈએ. નમસ્તે.